તો હેલો ગાઈસ, સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં તમારો. તો આપણે આજે જવાના છીએ જોપાની જોગણી માતાના મંદિરે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું મંદિર અને મંદિરમાં બહુ ચમત્કાર છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને અમે બતાવશું. તો હેલો ગાઈસ, આપણે આવી જઈએ જોગણી માના મંદિરે. તો તમને બતાવીએ જોગણી માનું મંદિર. તો આ જોગણી માનું મંદિર. હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા જોગણી માના મંદિરે. તો આપણે જોગણી માના મંદિરે આવી ગયા હતા. તો તમને જોગણી માનો આ લેબડો છે અને બહુ ચમત્કાર કહેવાય છે કે એ મંદિરના અંદર લેબડો છે અને લેબડો મંદિરના આરપારે અને બહુ જોગણી માનો ચમત્કાર કહેવાય છે. તો આપણે દર્શન કરી દઈએ જોગણી માના. તો વિશાલ, તો આપણે જોગણી માં દર્શન કરી રહ્યા. તો તમે જોગણી માને માનતા હોય તો કોમેન્ટમાં જય જોગણી માં લખતા જજો.
જુદી નિહાળ, જુદો ભણતર, તારું જુદું છે ગણિત. પૂરમાર કર્યા બધા વાર્તા તીએ ગણી રે ગણી. માર કદીએ કોઈ ના હોય તારાથી વધીન. ઓ તેવા.
તો આપણે મંદિરના પાછળ આવી ગયા હતા, તો તમને પાછળનો ભાગ બતાવી દઈએ. તો આ પાછળનો ભાગ અડધો અંદર છે અને અડધો બહાર છે અને આ માતાજીનો બહુ ચમત્કાર કહેવાય છે. હવે ઘર સાઈડ જઈએ છીએ. તો આપણે હવે અહીંયાથી બ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણી sedhani sarkar બ્લોગને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શેતરીમાં.